ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. અથ શ્રી ગરુડ પુરાણે સપ્તદશો અધ્યાયઃ. ગરુડ પુરાણનું મહત્વ અને શ્રવણનું ફળ. ભગવાન વિષ્ણુએ ગરુડજીને કહ્યું કે હે ગરુડ, મેં તમને મનુષ્યના મૃત્યુ પછી કરવામાં આવતી તમામ ઉર્ધ્વદેહિક ક્રિયાઓ વિશે વિગતવાર જણાવ્યું છે. હવે હું તમને આ ગરુડ પુરાણનું મહત્વ અને તેને સાંભળવાના ફળ વિશે જણાવું છું. જે વ્યક્તિ મૃત્યુ પામેલા સ્વજનના નિમિત્તે 10 દિવસ સુધી આ ગરુડ પુરાણ સાંભળે છે તે તેના સર્વ પાપોમાંથી મુક્ત થઈ જાય છે. પરલોકમાં મૃતકનું કલ્યાણ થાય તે માટે જે કર્મો કરવાનું કહ્યું છે તે કરવાથી પિતૃઓને મુક્તિ મળે છે. આવા પુણ્યશાળી પુત્રને તેની મનોકામનાનું ફળ મળે છે અને તે આ લોક તેમજ પરલોકમાં સુખ ભોગવે છે. જે નાસ્તિક અને અધમ લોકો પિતૃઓની મુક્તિ માટે આ કર્મો કરતા નથી તેમના ઘરનું પાણી મદિરા સમાન ગણાય છે અને પીવા યોગ્ય રહેતું નથી. દેવતાઓ અને પિતૃઓ આવા ઘર સામે જોતા પણ નથી. તેમના ક્રોધને કારણે તેવા લોકોના પુત્ર પૌત્રો હંમેશા દુઃખી અને નરકીય જીવન જીવે છે. જ્યાં સુધી પિતૃઓની અંતિમ ક્રિયાઓ પૂર્ણ ન થાય ત્યાં સુધી બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય કે શૂદ્ર કોઈ પણ વ્યક્તિ ચાંડાલ સમાન ગણાય છે. જે કોઈ આ પવિત્ર ગરુડ પુરાણની આ કથા સાંભળે કે બીજાને સંભળાવે છે તે તમામ પાપોમાંથી મુક્ત થાય અને ક્યારેય દુર્ગતિ પામતો નથી. માતા પિતાના મૃત્યુ પછી જે પુત્ર આ ગરુડ પુરાણ સાંભળે તેના પિતૃઓને મુક્તિ મળે અને તેને ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય. જેણે આ ગરુડ પુરાણ સાંભળ્યું નથી, જેણે ગયા શ્રાદ્ધ કર્યું નથી, જેણે વૃષોત્સર્ગ કર્યો નથી અને જેણે માસિક તથા વાર્ષિક શ્રાદ્ધ કર્યા નથી તેને પુત્ર કઈ રીતે કહી શકાય? તે પિતૃઋણમાંથી કઈ રીતે મુક્ત થઈ શકે અને તે પોતાના માતા પિતાનો ઉદ્ધાર કઈ રીતે કરી શકે? તેથી દરેક મનુષ્યે પૂરા પ્રયત્ન કરીને આ પુરાણનું શ્રવણ અવશ્ય કરવું. આ પુરાણ તમામ દુઃખોનો નાશ કરનારું અને ધર્મ, અર્થ, કામ તથા મોક્ષ આ ચારેય પુરુષાર્થોને આપનારું છે. આ પુરાણ અત્યંત પવિત્ર અને પુણ્યદાયક છે. જે વ્યક્તિ તેને વાંચે કે સાંભળે છે તેની બધી મનોકામના પૂર્ણ થાય છે. બ્રાહ્મણ સાંભળે તો તેને વિદ્યા પ્રાપ્ત થાય, ક્ષત્રિય સાંભળે તો તેને રાજ્ય પ્રાપ્ત થાય, વૈશ્ય સાંભળે તો તે ધનવાન બને અને શૂદ્ર સાંભળે તો તે પાપોમાંથી મુક્ત થાય. આ પુરાણ વાંચનારને જે દાન આપવાનું વિધાન છે તે અવશ્ય આપવું જોઈએ. જો દાન ન આપવામાં આવે તો તેના કર્મોનું ફળ મળતું નથી. સૌ પ્રથમ ગરુડ પુરાણની પૂજા કરવી, ત્યારબાદ વસ્ત્ર, આભૂષણો જેવા ઉપચારોથી પુરાણ વાંચનાર પુરોહિતોની પૂજા કરવી. તેમને ઘોડા, સોનું, જમીન વગેરેનું દાન ભક્તિપૂર્વક આપો કે જેથી મહાન પુણ્યની પ્રાપ્તિ થાય. ભગવાને ગરુડને કહ્યું કે હે ગરુડ, પુરાણ વાંચનાર પુરોહિતનું પૂજન થાય તો એમ જાણવું કે સ્વયં મારું પૂજન થયું છે. આમાં જે શંકા કરે છે તે નરકમાં જાય છે. તેથી જ્યારે પુરાણનો વાચક સંતુષ્ટ થાય ત્યારે હું પણ સંતુષ્ટ થાઉં છું. આમ શ્રી ગરુડ પુરાણનું શ્રવણ ફળ સમાપ્ત થયું અને આ પુરાણ મનુષ્યને જીવન અને મૃત્યુના રહસ્ય સમજાવી મોક્ષનો માર્ગ દર્શાવે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સપ્તદશો અધ્યાય. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, પિતૃદેવ કી જય, શંકર ભગવાન કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગરુડ પુરાણમાંનો 17મો અધ્યાય સાંભળ્યો, અંતિમ અધ્યાય સાંભળ્યો. આશા રાખીએ છીએ કે આપ અમારી સાથે આ અધ્યાય સાંભળ્યો હશે. અને આની પહેલા આપણે ગરુડ પુરાણમાંના અધ્યાય 1થી લઈને દરેક અધ્યાય સાંભળ્યા છે. આશા રાખીએ છીએ કે આપ સૌ લોકોએ પણ તે સાંભળ્યા હશે. જો હજી સુધી તે અધ્યાય સાંભળ્યા ન હોય તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો અત્યારે જ તે ગરુડ પુરાણના દરેક અધ્યાય સાંભળી લેજો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ, મારી સાથે ગરુડ પુરાણ સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.